નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 2/12/2025, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1290થી 1519 રૂપિયા, હળવદ 950થી 1530 રૂપિયા, વાંકાનેર 1050થી 1480 રૂપિયા, મોરબી 1200થી 1560 રૂપિયા, બોટાદ 1150થી 1550 રૂપિયા, અમરેલી 970થી 1553 રૂપિયા, ગોંડલ 1151થી 1481 રૂપિયા, તળાજા 1050થી 1525 રૂપિયા, જામનગર 1000થી 1520 રૂપિયા, જેતપુર 500થી 1511 રૂપિયા, ભાવનગર 1032થી 1569 રૂપિયા, વિસનગર 1100થી 1551 રૂપિયા, મોડાસા 1220થી 1530 રૂપિયા, મહુવા 840થી 1515 રૂપિયા, વિજાપુર 1200થી 1520 રૂપિયા, ધ્રોલ 1155થી 1448 રૂપિયા, જુનાગઢ 1200થી 1540 રૂપિયા, જસદણ 1100થી 1530 રૂપિયા, કાલાવાડ 900થી 1535 રૂપિયા, બાબરા 1280થી 1555 રૂપિયા.